શિયાળ બોલ્યું, લ્યો હવે ભોજન કરી લ્યો. સિંહ કહે, હું બાજુમાં તળાવમાં હાથ અને મોઢું ધોતાવું ત્યાં સુધી તું આ ભોજનનું ધ્યાન રાખજે. શિયાળ બોલ્યું, વાંધો નહીં. સિંહ હાથ અને મોઢું ધોવા ગયો. શિયાળને પણ ભૂખ લાગી હતી. શિયાળે ગધેડાના નાક અને કાન ખાઈ ગયો. સિંહ આવ્યો અને શિયાળને પૂછ્યું, આના નાક અને કાન ક્યાં ગયા? શિયાળ કહે, ગધેડાને નાક કાન નો હોય. સિંહ કહે, હું જંગલનો રાજા છું, મને ખબર પડે કે ગધેડાને નાક કાન હોય. શિયાળ કહે, એવું નથી, ગધેડાને નાક કાન હોય જ, પણ આવા અમુક ગધેડાને નાક કાન નો હોય. તે બીજી વખત પાછું આવ્યું. શિયાળ કહે, તેમ ભોજન કરો અને હું રજા લઉં.
શિયાળે પોતાની બુદ્ધિથી પોતાનો જીવ બચાવી લીધો અને ગધેડો મૂરખ હોવાથી તે મરી ગયો. આ વિડિયોને લાઇક કરો.